અલ્યા, અરે ગારનો શેગો આવી ગઈ છે મોટી મોટી. મારી નજર ના લાગે. મારા ઘરમાં કાતરા પડ્યા છે. નાખવા પાડે.
Huh?
એટલે એટલા કાતરા વેણ્યા પછી ખાસે વેણું. આખું ગલાસ કાતરાનું ભરી દીધું. હવે ખાલી આટલું ભરવાનું, આ ન્યાસી જોય. બીજા આ ડોકા ભાઈ નાખું. આજો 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 આજો, આઈ આઈ આઈ, ન્યાસી જોય. ઓય, પડતે જો વેણી ના મો પડી. હવે બીજું શું? હસી હસી ચોક તો હસી.
有人，
અલ્યા, હું કીધું મારા પગ ઉપર કાતરો સડી સડી ગયો ને આ તો પત્તું હતું. બીજો કાતરો હસી આ જાય. આઈ બીજો પડી દીધો. હવે બીજા ચો હે?
Huh?
પત્તા ઉપર સોટી ગયા હોય છે.
Oh no!
બે તો ભર્યા, એના પહેલા ખાસા ભર્યા હતા. હવે લાગે નહીં, આખું ગ્લાસ કાતરાનું ભરી દીધું. હવે રંગાન મજે નાશાયો. પછી મારો ગાલ મોટો મોટો થાય અને રંગાન ગાર ખાઈ જાય. ઉપર બીજા હોય તો ગોતું. બીજો જોઈએ.
Huh?
ઓય ખાશા હોય ઓયથી હું ખાસા વેના પત્તા ઉપર ચોટી રહ્યા હતા અડધા. હવે મને તો લાગે નહીં હોય. હવે હું જઈ રંગાન મજે નાખ્યા. હોય છે વાડ ઉપર ના પડી એક જાય માટી ઉજી મોય પડી જા. ઓના પર છે ના, ઓના પર તો નહીં હોય તો પાછા પેલું કરા જોતા છે. હોય છે નહીં, ના ના હોય નહીં. આટલા ગંધા હતા. ઓકે, કાતરાનો શરબત. તો rango બહુ તૂતરું બોલે એટલે રંગાન પાઈ દો તો મસ્ત સીધું બોલવા માંડે. હા, હવે જઈ અને રંગાન ક્ષેત્રમાં જઈ નાખ્યા. આખી અલગ હતા કે કોઈ નહીં. હું હે લા કશું નહીં. હતા કે લા કશું નહીં. અલા હતા કે લ્યા અલા કાતરા લા કાતરા નહીં. મો હારા આગુ અલા પરે આરા અન આર અય ઉક કરતો તો હારમો. અલ્યા તો એમનમ શું એમનમ હારમાં હાથન હતો ના ના હું તારમાં શું કરવા નાખું? અને આવતો હતો પણ આવતો પણ તો સાબન આવ આવ. એટલે હું નાખવા નતો જાતો, હું શું કરવા જાતો તો કહું તારમાં એ કાતરા હોય તો કીધું લઈ દઉં. મારમાંથી આટલા વ્યાઈને તું પી જા, તાર તોતડું બોલવાનું બંધ થઈ જાય. અન તાર મોય હી કાતરા તો હું વેણવા જઉં. અરમન હા હા ઈડા હા ને તો સારું. આમાં મોટી કેટલા લે આટલા જોડે શેઢા ઉપરથી ના ગારમોથી ખાલી અરે એકલા ગારમોથી જ આટલા જોડ્યા તાણી
યા એટલા ને એકરા આ તો એક હઈ જો કેટલો અસર આજો આજો હારે જો
ઓલા તાજો તાજો નહીં મોય હસી અડધા કાતરા
આટલું હઈ ઓય ખાલી
ઓ આટલો નહીં. જો હું તને કાતરો બતાવું હો. ઓય આ રહ્યો લે, આ રહ્યો.
જો અલે
કે નહીં મો હસી.
હેલ ઓકે
જો ખાલી હું કેટલો પાવરફુલ પાવરફુલ જોજો.
લ્યો.
કોઈ પણ અલા પણ હાલા મોય ને બાર નેહરી ગઈ.
હા
પકડી દીધો ને એક સેકન્ડ મોય, એક સેકન્ડ એ નાથી પકડી દીધો. આ બીજા જોઈ જોઈ ખાસા ત્રણ ચાર જેવા
આયા આની
ત્રણ નહીં એક આજો જોઈ.
4 5 કેટલા
અપાહો કે માર મોય, અપાહો કે માર મોય એકે નહીં.
લો લો
કેટલા હી આયા એક આ જાય ડોડો ડોડો યા અલ્યા તો દારૂ પીને આવ્યો હોય.
આટલા ચમ આટલા એકરી કો એટલે એગોના આતન આ ઉગતા પછી આર્યા.
અલ્યા યુ કે ને બધા કાતરા તાર મોય ઠલવી દે પાહો.
ના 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 ના
યાર બંધ થઈ જાય ને હવે.
બીજો એક અરે
ના ના બીજા નહીં જોતા તાર મોય હશી બીજા.
આટલા હતા અમે શું કરશો?
જુસ લે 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 તન જાન પાઈ દે લે લે પીઝા લે પીઝા પીઝા.
અલા ના ના
તાર શું કા તન કીસી તાન.
અરે
અલ્યા જો હજુ તો માર મોય સીટ ખાશે.
અને બાકી આટલા બધા કરશો હું
લે તું લે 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 પીઝા તન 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 પાવા.
એ કારું જો
હવે બીજા નહીં, હવે શું કરવાનું?
એ કારું
તો એ
એ કારું
અલ્યા બચ્ચું ચોજુ લે.
કાતરી અરે આવું
બોલે દેખાતું નથી. આ નેહરી જોય તું બીજું ગલાસ લેતા આવજે.
હા
આ તો ભરાઈ ગયું આખું.
હવે બીજે ચોય દેખાતા નહીં.
લો
અલ્યા, હવે કાકા કાતરા દેખાતા નહીં, તું તાર પાલું ગાઈ દે.
અલગ અમર આગ આરના આપણે આગળ અહીં આવતી આવી એટલે આ ભેગા ખરા આટલા.
અલ્યા, એવું છે હોય?
એટલે અને આટલા છમ ત્યાં.
અલ્યા, એ તો આ પડ્યા, હવે શું કરવાનું? અલ્યા, આ ચો
આવું અશો આર્યો.
આ ચો આઈ ગયો? ના આવ્યો તો હું ઈને ક્ષેત્રમાં કાકા ના આવ્યો તો શું કરવાનું? ક્ષેત્રમાં નશાવ આ ક્ષેત્રમાં છે સરામ. હું જાઉં સરામ નાખવા.
અલા ના આ બુલ થઈ જોગી.
અલ્યા, આ તો તાર હેડી હોય.
હેડી.
અલ્યા, તાર ખાવા હી?
આનંદ આઈ આ તો કાકા.
તો જોડે તું શું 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 કરવા હેડી તાર? હેડી હોય.